મળતા રાધનપુર નર્મદા કચેરી ખાતે આદનપત્ર આપી હડતાલ પર બેઠા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે બનાસકાંઠાના થરાદ વાવ અને સોય ગામ તાલુકાના સો ગામના ખેડૂતો પાંત્રીસો જેવા ખેડૂતોને ચૌદ વર્ષ પહેલાં નર્મદા નિગમની કેનાલ પસાર થતા જમીન સંપાદન કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી વળતર ન ચૂકવાતા ખેડૂતો દ્વારા રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે આવેદનપત્ર આપી ભૂખ હડતાલ ઉપર બેઠા બે હજાર અગિયારમાં જમીન સંપાદન થયેલી હોય આજ દિન સુધી ખેડૂતોને વળતર ના મળતા ખેડૂતોમાં રોષ તાત્કાલિક ધોરણે વળતર આપવાની માંગણી સાથે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે નર્મદા નિગમના અધિકારી દ્વારા ટૂંક સમયમાં વળતર આપી દેવામાં આવશે તેવું જણાવ્યું હતું નર્મદા અમારા વિસ્તારમાં એના માટે સુધી કોઈ થયા નથી અને અમારા ભાવ નક્કી થઈ ગયા છે પણ હજી એવોર્ડ અધિકારીઓ આના કારણે કરે છે અને આ સાહેબ જે સાહેબ અધિક્ષક એ સાહેબે એમ કીધું છે કે અમે ચૌદ દિવસની અંદર તમારો એવોર્ડ જે એક કરોડની અંદર ના છે એ બધા ડિક્લેર થઈ જશે અને કમ્પ્લીટ ખેડૂતોને ચૂકવણું થઈ જશે તો જે સાહેબે કીધું છે એ પ્રમાણે અમને ચૂકવણું કરી આપે તો અમને બધાને સંતોષ છે અને જો ન કરી આપે તો ચૌદ દિવસ એમની મુદત પૂરી થયા પછી અમે અહીંયા ભૂખ હડતાળ ઉતરવાના છીએ જ્યાં સુધી અમને ચૂકવણું નહીં મળે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી હલવાના નથી

અને અત્યારે ફોન આવ્યો કે તમે ભૂખ હડતાળ ઉપર ઉતર્યા તો અમે પોલીસ આવે છે એવા સમાચાર અમને મળ્યા તો સરકાર અમને શું ડરાવવા ખેડૂતો ડરાવવા માંગે છે અમે ભૂખ કમે બેઠીએ અમે ખુદે અમારા ખેતરના બબે ત્રણ ત્રણ ભાગ પાડ્યા છે પાણી ઊંચું આવી ગયું છે પ્લાસ્ટર ની અંદર થી પોતું મારવાની જરૂર નથી ઉપર પાણી આવી ગયું છે તો સરકાર નું ધ્યાન કેમ જતું નથી સરકારને વિચારવું જોઈએ ખેડૂત છે ખેડૂત જગત નો તાત છે તો સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી વિનમ્ર વિનંતી શંકરભાઈ ચૌધરીને કે થરાદ તાલુકાના ખેડૂત વલખા મારી રહ્યા છે તમે મહેરબાની કરી અને અમારું સાંભળો જય જવાન જય કિસાન પહાડજી બારોટ શેરાવ વળતર ચૂકવણા માટે કરીને આવ્યા છીએ છેલ્લા ચૌદ વર્ષથી અમારી જમીન કપાઈ ગઈ છે છતાં મને વળતર મળ્યું નથી જેથી તાત્કાલિક વળતર આપવા માટે કરીને આજે અમે ભુજ ખર તાલુકા બેઠા છીએ કેટલા ક્યારથી આ જમીન સંપાદન કરી બે હજાર અગિયાર થી કેટલું વળતર મળ્યું અમને વળતર તો કોઈ સામાન્ય એક તો સામાન્ય મળેલો છે શું તમારી માંગ છે અમારો જે વળતર કાયદેસરનો થતો હોય પ્રમાણે વ્યાજ સાથે જેથી બાકી છે ત્યાંથી ચૂકવણું કરી આપવું શું નામ તમારું સેંધાબી દેસાઈ થોડું તો અહીં અમારી ઓફિસે આવ્યા છે અને એ લોકો એવું કહી રહ્યા છે કે અમને જેટલું બને એટલું જ સ્પીડ થી વળતર ચૂકવી દો અ આજે આવ્યા છે એમને અમને આવેદન પત્ર આપ્યું છે અમે અમને રજૂઆત સાંભળી છે અને અમે એમને એવી બાહેદરી આપી છે કે એમના બી જેટલા બી કેસ હતા એ કેસો ઓલરેડી કરાવી દીધા છે જાહેરનામા પણ થઈ ગયા છે વીસેક ફાઇલના તો એકચ્યુઅલી અમે એની કિંમત પણ ડીએલપીસી નક્કી કરી દીધી છે અને અમે આ મહિનાના અંત સુધીમાં જે લોકોને ડીએલ થઈ ગઈ છે એમના એવોર્ડ પણ જાહેર કરી દીધું એ બી મંડોરી ખાસ જમીન સંપાદન અધિકારી રાધનપુર પાટણ